સોળ જુલાઈ બે હજાર પચીસને બુધવારે સવારે પાંચ વાગ્યે ચાલીસ મિનિટે ગ્રહોના રાજા સૂર્ય પોતાની વર્તમાન મિથુન રાશિને છોડી કર્ક રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં એ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી રહેશે. આત્મા, પિતા, સરકારી નોકરી, પદ પ્રતિષ્ઠા, માન સન્માનના કારક સૂર્યનું આ રાશિ પરિવર્તન તમારા જીવનની દિશા અને દશા બંને બદલી શકે છે. ખાસ કરીને આ છ રાશિઓ માટે આ ગોચર ખૂબ જ લાભદાયી છે. સૂર્યનું આ ગોચર તમારા આત્મવિશ્વાસમાં વૃદ્ધિ કરાવનારું છે. આ સમય દરમિયાન પરિવાર અને પિતા તરફથી સહકાર મળશે, આવકના નવા અવસરો મળશે, પારિવારિક જીવન સુખદ રહેશે અને દાંપત્ય જીવનમાં પણ સુખ અને શાંતિનો અનુભવ થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન પણ મળશે અને જવાબદારીમાં વધારો પણ થશે. સરકારી નોકરી કરતા લોકોને ઉચ્ચ પદની પ્રાપ્તિ તેમજ ઉચ્ચ અધિકારીઓનો સહકાર પ્રાપ્ત થશે. વ્યાપારનો વિસ્તાર વધારવાના અવસરો પણ આ સમય દરમિયાન પ્રાપ્ત થશે. આ સમય તમારા અટકેલા અને અધૂરા કાર્યને આગળ વધારનારો છે અને ભાગ્યનો સાથ અપાવનારો છે. આ છ સૌભાગ્યશાળી રાશિઓ છે વૃષભ, કન્યા, તુલા, વૃશ્ચિક, કુંભ અને મીન. જો તમારી રાશિ પણ આ છ માંથી કોઈ એક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો આ છ રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.